સૌથી ધનવાન ઉમેદવારોની વાત કરીએ તો પ્રથમ ક્રમે મહેસાણાથી કોંગ્રેસના ઉમેદવાર એજે પટેલ છે. તેમની પાસે 69 કરોડથી વધુ સંપત્તિ છે. નવસારીથી ભાજપના સાંસદ સીઆર પાટીલ 44 કરોડ 60 લાખ સાથે બીજા ક્રમે. મહેસાણાથી ભાજપના ઉમેદવાર શારદાબેન પાસે 44 કરોડ 3 લાખ રૂપિયાની મિલકત છે. જામનગરમાં ભાજપના ઉમેદવાર પૂનમ માડમ 42 કરોડ 73 લાખ જેટલી સંપત્તિ ધરાવે છે. ભાજપના અધ્યક્ષ અને ગાંધીનગરના ઉમેદવાર અમિત શાહ પાસે 40 કરોડ જેટલી સંપત્તિ છે. પોરબંદરથી ભાજપના ઉમેદવાર રમેશ ધડુક 35 કરોડ 75 લાખની મિલકતના માલિક છે, જ્યારે જામનગરથી કોંગ્રેસના ઉમેદવાર મુળુભાઈ કંડોરિયા 29 કરોડ જેટલી સંપત્તિ ધરાવે છે. અમદાવાદ પશ્ચિમ બેઠક પરથી કોંગ્રેસના ઉમેદવાર રાજુ પરમાર પાસે 26 કરોડની સંપત્તિ છે, જ્યારે ગાંધીનગરથી અપક્ષ ઉમેદવારી કરી રહેલા ખોડાભાઈ દેસાઈ 18 કરોડના માલિક છે, તો કોંગ્રેસના ઉમેદવાર ડોક્ટર સીજે ચાવડા પાસે 12 કરોડ જેટલી મિલકત છે. ખેડૂતોના નામે ખૂબ રાજનીતિ થઈ રહી છે. એ વાત અલગ છે કે ખેડૂતોની પીડાની દરકાર ભાગ્યે જ કોઈ નેતા કરે છે. નવાઈની વાત તો એ છે કે ચૂંટણી લડી રહેલા નેતાઓમાં સૌથી વધુ નેતાઓને પોતાને ખેડૂત ગણાવ્યા છે. વ્યવસાયની રીતે જોઈએ તો 26% ઉમેદવાર ખેડૂત છે, જ્યારે 19% ઉમેદવારોએ પોતે બિઝનેસ કરતા હોવાનું દર્શાવ્યું છે. 14% ઉમેદવારોએ આવકનો સ્ત્રોત મજૂરી કામ દર્શાવ્યું, જ્યારે નોકરી કરનારા 8 ઉમેદવારો પોતાનું નસીબ અજમાવી રહ્યા છે.